નમસ્કાર, દેવદર્શનમાં હું છું આપની સાથે વિની. કળિયુગમાં મા શક્તિ મેલડીની શ્રદ્ધા અને ભક્તિથી અનેક ભાવિકોને માતાજીનો સાક્ષાત્કાર થયો છે. આઈની ભક્તિથી નિર્ધનને ધન, વાંઝિયાને છોરું અને ધન ધાન્ય મળ્યાના અનેક પરિમાણ છે. જનસમુદાયના જે કોઈ પણ ટેકીલા ભક્તોએ આ દેવીની ટેક રાખી છે એ બધાને દેવીએ જે તે સુમારે એના પરમાણ રાખ્યા છે અને મનોકામના પૂર્ણ કરી છે. મા મેલડી આજે પણ સત્યની શ્રદ્ધા સાંભળે છે અને વિશ્વાસ રાખનારી મનોકામનાના પૂર્ણ કરે છે. આજે દેવદર્શનમાં રામોસણામાં બિરાજમાન રાજેશ્વરી મા મેલડીના દર્શન કરી ધન્ય થઈશું.
ગુજરાતમાં અનેક સ્થળે માં મેલડીના મંદિર આવેલા છે. આ મંદિરોમાં રામોસણા મેલડી ધામનું ધાર્મિક દ્રષ્ટિએ વિશેષ મહત્વ છે. યજ્ઞના મંદિર તરીકે ઓળખાતા રામોસણા મેલડી માતાજીના મંદિરમાં બારે માસ યજ્ઞ ચાલે છે. આ મંદિર અત્યાર સુધીમાં શાસ્ત્રોમાં સૂચવેલા તમામ યજ્ઞ પૂર્ણ કરવાના આરા પર છે. રામોસણા મેલડી ધામ ધાર્મિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ હોવાની સાથે સાથે સામાજિક કુરિવાજ અને અંધશ્રદ્ધા દૂર કરવા માટે પણ અનેક વિવિધ પ્રવૃત્તિઓ ચલાવી રહ્યું છે.
અહીંયા માતાજીની સવાર સાંજ પૂજા થાય છે. અવારનવાર યજ્ઞોના શૃંખલાઓ પણ પૂરી થઈ ગઈ છે.
અને અહીંયા એકવીસમી સદી પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે.
આમ તો મંદિરોમાં હોમ હવન કે યજ્ઞ સામાન્ય વાત છે, પણ રામોસણાનું આ મેલડી ધામ એક અનોખું મંદિર છે. આ મંદિર ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સામે લડવા કોટી ચંડી મહાયજ્ઞ કરનાર રાજ્યનું પ્રથમ મંદિર છે. મહેસાણાથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલા રામોસણા ગામે સ્વયંભૂ બિરાજમાન રાજરાજેશ્વરી મા મેલડીનું આ મંદિર લાખો ભાવિકોની આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે.
જ્યારથી માતાજીની પ્રતિષ્ઠા થઈ ત્યારથી હું માતાજીની પૂજા આરતી કરું છું અને આ મંદિરના અંદર રેગ્યુલર નિર્વાણ નરવાણી યંત્રની પૂજા પણ થતી હોય છે, જે અંબાજી બહુચરાજી જેવા શક્તિપીઠના નિયમ આધીન થાય છે. અહીંયા પ્રસાદીના મહિમામાં માતાજીને રેગ્યુલર સુખડીની પ્રસાદ ધરાવવામાં આવે છે, જે સ્પેશિયલ રવિવારના દિવસે બનતી હોય છે. અને જે લોકો આવે છે એ લોકો જનરલી પુણ્યના સંકલ્પ હાથે જાય છે. તો આશા મનોકામનામાં તો અમને એવું લાગે છે કે જે લોકો રોતા આવે છે અને હસતા જાય છે એના ઉપરથી એવું લાગે છે કે અસંખ્ય લોકો છે જેના આપણે પૂછી પણ નથી શકતા કે એમની વેદનાઓ કેવી હોય.
કહેવાય છે કે અહીં મેલડી માતાજી સાક્ષાત બિરાજમાન છે. જો સાચા હૃદયથી માતાજીનું સ્મરણ કરવામાં આવે તો માતાજી તેમના ભક્તોની ભીડ અવશ્ય દૂર કરે છે. રામોસણા સ્થિત મેલડી માતાજીની શ્રદ્ધાપૂર્વક ભક્તિથી અનેક લોકોને મનોવાંછિત ફળ મળ્યા છે. માતાજીના મંદિરે રડતો આવેલો ભક્ત હસતા મોંએ ઘેર જાય છે. અહીં માતાજીની સિદ્ધ વડમાં પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. કહેવાય છે કે માતાજીની બેઠકવાળા વડના સાત ચક્કર લગાવીને રાખવામાં આવેલી ટેક ક્યારેય વ્યર્થ નથી જતી.
આ મેલડીમાનો મનોકામના વડ છે, જ્યાં અમે આવીને દર રવિવારે સાત સાત ફેરા મારીએ છીએ અને અહીંયા દર્શન કરવાથી બધાની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા તમે જે ટેક રાખો, જે આશા આશાથી માના દર્શન કરો, એનાથી બધી બધી પૂરેપૂરી મનોકામના તમારી પૂર્ણ થાય છે.
મંદિરે આવતા ભક્તો પહેલા પારસ સિદ્ધ વડના દર્શન કરે છે અને વડની પ્રદક્ષિણા કરીને પછી માં મેલડીના દર્શન કરે છે. લોકોમાં શ્રદ્ધા અને ભક્તિ જગાડનાર રામોસણા મેલડી મંદિરની બીજી એક ખાસિયત એ પણ છે કે મંદિરના મહંત ડાયા ભગત અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે ખાસ કાર્યક્રમ ચલાવે છે. અહીં આવતા ભક્તોને ભુવાઓથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. રવિવારના દિવસે મા મેલડીના મંદિરે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. રાજ્યના ખૂણે ખૂણેથી ભક્તો માતાજીના દર્શને આવે છે અને મા મેલડીના દર્શન કરી ધન્ય થાય છે.
હું લગભગ પંદર વર્ષથી તો બે થી ચાર ફેરીમાં જ આવું છું અને એ પહેલાં દર રવિવારે દર્શન કરવા માટે પણ આવું છું. અને અહીંયા અહીં મહેસાણા મારું ગામ સુવાડા છે.
કયા ગામથી આવો છો તમે?
અહીંયા વડની પ્રદક્ષિણા રાતે બે થી ચારની ફેરીનું બહુ મહત્વ છે અને એ ફેરીમાં લગભગ હું બોતેર દિવસ કમ્પ્લીટલી અહીંયા ફેરી કરવા આવું છું અને એ ફેરીનું બહુ અહીંયા મહત્વ છે.
ફેરી કરવાનું શું મહત્વ છે?
ફેરીથી સાહેબ આજ સુધીના આપણે જે પણ કામ હોય, મનોકામના હોય, પૂર્ણ થાય અને આપણે ઘરની અંદર સુખ અને શાંતિ, મનને પણ શાંતિ અહીંયા બહુ મળે છે. ફેરીનું બહુ મહત્વ એ જ છે, મનની શાંતિ.
રામોસણા ગામે છેલ્લા એકસો પચાસ વર્ષથી મા મેલડીના બેસણા છે. આ સ્થળે મા મેલડીએ સ્વયંભૂ બેસણા કર્યા છે. એકસો પચાસ વર્ષ પૂર્વે સ્વર્ગીય પુંજીરામ લાલદાસ પટેલે રામોસણામાં મેલડી માતાજીના પધરામણા કરી આ ગામમાં વસવાટ કરાવ્યો હતો. સ્વર્ગીય પૂજીરામ લાલદાસ પટેલને પુત્ર નહોતો, એટલે તેમના ભાઈના પુત્ર માધવદાસ પટેલે મા મેલડીની સ્થાપના તેમના મેડીવાળા મકાનમાં કરી હતી અને તેમણે આખું જીવન મા મેલડીની પૂજા કરી હતી. એટલે ગામના લોકો કહે છે માધાભાની મેલડી.
છેલ્લા બસો વર્ષમાં છે ને ગામે ગામ અને વિદેશમાં પણ આ માતાજી બહુ પ્રચલિત છે. અને આજે આજે એટલી બધી પબ્લિક અહીંયા આવે છે કે અહીંયા જે સિદ્ધ વડ છે ત્યાં આગળ પ્રદક્ષિણા કરીને એની પોતાની મનોકામના રજૂ કરે છે અને લોકોના કામ માતાજી કરે છે. એના આશીર્વાદથી બધાના જ કામ પૂરા થાય છે. દર રવિવારે ઓછામાં ઓછું આઠ થી દસ હજાર માણસ આવે છે અને જનરલી વચ્ચેના દિવસોએ પણ પાંચસો હજાર પાંચસો હજાર માણસો દર્શનાર્થે આવે છે.
માધવદાસના અવસાન પછી તેમના પુત્ર પ્રભુદાસ પટેલે ચાળીસ વર્ષ સુધી મા મેલડીની પૂજા કરી છે, જેમનું બે વર્ષ પહેલા અવસાન થયું અને હવે તેમના પુત્ર ડાયા ભગત મા મેલડીની સેવા પૂજા કરે છે. મા મેલડીના મહંત ડાયા ભગત આમ તો વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી છે, પણ તેમને માતાજીનો આદેશ થતા તેમણે મા મેલડીની સેવા પૂજાનું કામ ઉપાડી લીધું છે. આ મંદિરે ચાલતા યજ્ઞમાં અત્યાર સુધી ચાળીસ કરોડ રૂપિયા જેટલી રકમનો ખર્ચ થયો છે. અહીં એક પણ દિવસ એવો નથી હોતો કે જ્યારે યજ્ઞ ન થતો હોય. વર્ષના ત્રણસો પાસઠ દિવસ સુધી અહીં વિવિધ યજ્ઞ કરવામાં આવે છે.
છેલ્લા પંદરથી વીસ વર્ષથી આવીએ છીએ. જય મા મેલડી. જ્યારથી આ મંદિરની સ્થાપના થઈ છે, હવન થતો હતો ત્યારથી અમે આવીએ છીએ અને ત્યારથી ભગવાન માતાજીની દયા છે. આપણે બધી જે આપણે જે માતાજી જોડે માંગ્યું તે બધું પૂર્ણ કર્યું છે.
મંદિરમાં બહાર ગામથી આવતા યાત્રાળુઓ માટે સદાવ્રત ચલાવવામાં આવે છે. ભુવાઓમાં ફસાયેલા લોકોને વૈજ્ઞાનિક માર્ગદર્શન આપી તેમને ઈશ્વરીય શક્તિનો પરિચય કરાવી સાચી સમજ આપવામાં આવે છે. રામોસણાની મા મેલડીના મંદિરે ધાર્મિક સ્થળ હોવાની સાથે સાથે સામાજિક ક્રાંતિ જગાડવામાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આ મંદિરની સાચી ઓળખ તેના યજ્ઞો છે અને આ યજ્ઞ થકી જ મંદિરે શાસ્ત્રીય પ્રણાલીની સાથે સાથે સામાજિક જાગૃતિના કાર્યોને પણ જીવંત બનાવ્યા છે.